કે આજે દીકરી કહુને માતું સરી સાંભળે. એ કરું માતા મારા રુદિયાની વાત, દીકરી કહુને માતું સરી સાંભળે. આજે સર સરે મંગલ મારી મારા સોના રે વરદા. અરે મારે સસરિયાની ગણિયા સર સરે મંગલ મારી મારા સોના રે વરદા. આજે મામાને મસાવાળી મારું કોઈ રે નથી. એ નથી માર માડી ગયો વીર, મામાને મસાવાળી મારું કોઈ રે નથી. આજે સાસુરે જેઠાણી નણંદલ મેણલા બોલ. એ સગણા નજાઈ કેવાય, સાસુરે જેઠાણી નણંદલ મેણલા બોલશે.
આજે નાના રે હતા ને મારા ખોળા કુંદતા રે. હવે જાઓ સાસુ સસરાનિયા જના રે હતા ને મારા ખોળા કુંદતા રે. આજે ત્રણસો ને સાઠ ગાવ તારું સાસરું રે. તારી શબરના કોણ ત્રણસો ને સાઠ ગાવ તારું સાસરું રે. આજે ઘડોલો ફૂટ્યો ને ઠીકરી હજારી બની. વીરા વિના રોવે મારા નાના બાળ, ઘડોલો ફૂટ્યો ને ઠીકરી હજારી બની. આજે દ્વારિકાના ઠાકોર તમને વિનમો રે. થાજો મારી નાના પડીના તમે દ્વારિકાના ચાનો તમને વિનમો રે. આજે કુળની માં ખોડલ તમને વિનમો રે. મારી સગુણાને સંભાળ, કુળની માં ખોડલ તમને વિનમો રે. મોતીના મંદિરે છે તારે જાઉં પારકા ઘેરે.
સવારે વેલા ઉઠજો, પ્રભાતે પાણી ભરજો. સુખ દુઃખ કોઈને ના કહેજે, દુઃખ તાર પતિને કહેજે. સસરાજીની પિતાજી માનજો, સાસુજીને માતા માનજો. સાસરિયામાં જમીને રહેજો, પિયરિયામાં હાજરી દેજો.
અરે સગુણા, આટલો બધો કલ્પાન શા માટે કરો છો મારા બાળ? હું જાણું છું બેટા, તમારે માડી જાયો વીર નથી સગુણા. પણ આસો મહિનાનો ભગવાન બની ગયો હોય ને, જો કુંવરબાઈના મામેરા પૂરી ગયો હોય, નરસિંહ મહેતાની હુંડી શિકારી ગયો હોય ને સગુણા, તો એક દિવસ તમારો વીરલો પણ જરૂર બની જશે મારા બાળ. અને હા સગુણા, દીકરી જ્યારે જન્મે ને ત્યારે આધી પાર્વતી કહેવાય છે બેટા. તમે તમને બહુ લાડકોડથી ઉછેરીને મોટા કર્યા છે મારા બાળ, તો આજ તમારા માવતરનું બોલું ચાલુ માફ કરશો બેટા. અરે હા સગુણા, આજ તમે તમારા આંખના આંસુ સાથે સોરીના ચાર ફેરા ફરી ચૂક્યા છો મારા બાળ. તો હવે તમારે પોકરણગઢ છોડી અને પિંગલગઢ જવાનું છે. અને હા સગુણા, તમે ઢીંગલા પોત્યાની રમત તો પોકરણગઢ નગરીમાં ખૂબ રમાશો મારા બાળ. હવે તમારે સાસરીએ જઈને સંસારની સોપાટ માંડવાની છે સગુણા. એ સોપાટમાં ડંખાથી પંખ લેશો તો દુઃખના વાદળ પણ ઘેરાયા હશે બેટા. તો એ વાદળને કહેશે તારા ઉપર વરસી જાય સગુણા. વેતા ઝરણાને તારી વાત કહેજે, ઉડતા પંખીને તારો સંદેશો દેજે મારા બાળ. અને હા સગુણા, કદાચ સાસરિયામાં ઝેરના કટોરા પીવા પડે ને તો અમૃત જાણે મીઠા કરજો મારા પેટ. અને ગમે એવો માઠામાં માઠો દિવસ આવે ને તો એને સહન પણ કરવો પડે છે બેટા. અરે હા સગુણા, દીકરી રાજાની હોય કે રંકની, પણ એ તો સમય આવે સાસરે શોભે મારા બાળ. અરે સગુણા, તમારે માડી જાયો વીર નથી મારા બાળ. તો કદાચ તમારા સાસરિયામાં સાસુ જેઠાણી કે નણંદ મેણું મારે ને તો એને સહન કરી લેશો મારા બાળ. અને જો તમારાથી સહન ન થાય ને તો ઓરડાના ખૂણામાં બેસી બે આહુડા પાડી લેશો, પણ તમારા દુઃખની કોઈને વાત ના કરતા મારા બાળ.
અને હા સગુણા, આજ તમારા સાસરિયાના વેરડા પોકરણગઢને પાદર ઊભા છે બેટા, પણ આજ તારી માતામાં એટલી તાકાત નથી કે તને વેરડા સુધી વળાવી જાય સગુણા. હું તમારી સાહેલડીને કહું છું, તને વેરડા સુધી વળાવી જાય મારા બાળ. આટલો બધો કલ્પાટ ના કરો બેટા, સુખેથી સાસરે સીધાવો. અખંડ સૌભાગ્યવતી ભવ સગુણા, અખંડ સૌભાગ્યવતી ભવ બેટા.